એ વિરાટ કોહલી ને મારા દડા.
આ તો એટલે ગયો અહીંયા કે દડો કઈ જાતો નથી, એ પકડીને જો કર્યો ઘા.
કઈ ભાઈ એને બી બસો કહેવાય ધાવાનું તમે કઈ અવરી ગઈ.
ઓ હા, આમ ક્યાં આવરી જઈશ?
આગળ ઘુમર ફરી આવે છે, આવે છે, આવે છે. માર ધક્કો, માર ધક્કો, ધક્કો માર દે. હા,
યા કઈક કરતું હોવું જોઈએ.
બે પાટા મારી, બે પાટા છોકરી.
આગળ સીધે સીધો આવી, સીધે સીધી ડોલ ગઈ હવે, અને એ પાણીને ભરાય એટલે આપણે સીધી એને ખેંચી લેવાની કાંઠે થઈને. અહીંથી આમ થઈને બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે એ હે ને ડોલ. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં ભાઈ? શરૂઆત કરીએ દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે હે જોરદાર વાદળા, કારણ કે હમણાં બે દિવસે તો સરસ મજાની હે જોરદાર વરાપ દીધી છે, એટલે હવે વાવેતર દવા છાંટવાના એવું બધું હાલે છે. તો આપણે બપોર પછી હે એ વાડીએ જઈને થોડા જાજુ કરશું, ક્યાંક ભીનું હે દાણા સોંપવાના હે એવું બધું છે. અને અત્યારે જો આમ તમે આકાશમાં જોઈ શકો હો કે નકરા વાદળા વાદળા હે અને સાથે તડકો છે, એટલે બહુ મસ્ત મજાની છે એ જોરદાર વરાપ દીધી છે. અને આ બાજુ ગિરનારમાં નીકળે વાદળ વાદળ છે, એટલે ત્યાં એટલે આમ જો ગિરનારમાં પણ હે ને તમને દેખાતું હશે કે થોડા જાજા છે વાદળા છે, ઢકાઈ ગયો ગિરનાર આખું. અને એવું છે ને કંઈક કંઈક છાંટા ખરે છે, બહુ કંઈ નથી, પણ કંઈક કંઈક ખેરે કટાણ તો નક્કી ના હોય, કંઈક કંઈક ખરે ને તો એ ખેતરમાં નહીં રાખે, કારણ કે ભીનું ભીનું જ એટલું છે. તો આપણે પી લીધા ચા પાણી, થોડીક વારમાં ચાલો પછી આપણે કામ ધંધો કરીએ અને જાહું વાડી ઠારા બપોર પછી. એટલે હવે જોઈએ છીએ બપોર કેડે વાડી છે, હું કામ ઉખેરે છે. તો હાલો અત્યારમાં જો હવે થોડીક વારમાં નીચે જઈએ અને આમ તમે આકાશમાં અને આ બાજુ જોઈ શકો બધે લીલવણી લીલવણી ટૂંક સમય થઈ જાય, આખો લીલો નાઘેર જેવો વિસ્તાર છે એ થઈ જાય. લે કઈ ને જો પાછી. હાલો ફેંકો ફેંકો.
આય કરજો સાહેબ ભાઈ.
હા હો, વિરાટ કોહલી માર તો ખરા દડાને.
સચિન ઠીક હે, હાલો દડો આવી ગયો.
એટલે આમ રમાય કઈ દડાય. હાલો ફેંકો હાલો. ક્યાં ઊભા હે હમણાં?
દડો આવે તો નાખે ને
દડો હું નાખે અહીંયા, એને પાટિયું હે, હાલે કોઈ દેવું
એમાં સાહેબ અમે એમાં રમ્યો અહીંયા હોસ્ટેલમાં આવતા હોય તો.
થઈ જાય. દડો નાખશે તારે જો.
જો ને ન્યા ન્યા ભટકાઈ નો એ લગાડો ને હિંચકાથી એકબીજાને ક્યાંક. હાલો મારો.
એ વિરાટ કોહલી ને મારા દડા.
આ તો એટલે ગયો અહીંયા કે દડો કઈ જાતો નથી, એ પકડીને જો કર્યો ખા. અત્યારમાં જો એક રેડો આવી ગયો એટલે રસ્તા થઈ ગયા છે થોડા થોડા ભીના. તો અત્યારે આપણે થોડીક અત્યારમાં જો ખેતરોમાં હરિયાળી છે, કારણ કે પાણી એવું ઓસરી ગયા છે, સુકાઈ ગયા છે, તો પાણી બાણી કઈ કંઈ છે નહીં. તો પાછો કેટલા દિવસમાં વરસાદ થાય, કારણ કે આગળ તો જરૂર છે નહીં ખાસ કરીને. તો હવે વરસાદ ટૂંકમાં પાછો ટાણા હામો થઈ જાય, હજી થોડાક દી કેડે એટલે વાવેતર વાવેતર બધા નીકળી જાય. કાંઈ નહીં, છોડો છોડો, વાંધો નહીં, છોડી નાખો. ઓહો, માથા મારતી લાગે તો.
કઈ ભાઈ એને બી બસો કહેવાય ધાવાની તમે કઈ અવરી ગઈ.
ઓ હા, આમ ક્યાં આવરી જાય,
આગળ ઘુમર ફરી આવે આવે આવે. માર ધકો, માર ધકો, ધકો માર દે.
ક્યાં આમ લંકા ફરીને ગઈ છે.
ભાન ભૂલી ગયો.
વાહ ભાઈ વાહ, ભાઈ ગયો બાકી પાડી થાવા.
કેવા છે?
આ સર દેવા પડે મોઢામાં કે નથી, વાંધો નથી આવતો?
હવે
ઝીણકી છે તઈ નહીં લેતી હોય. ઈ હારું લ્યો, ઉપાધિ તો નહીં લે. કેમ એમ કર્યું?
આજે એક પાટ માર્યું ઉપર
એમ કેમ પાટા મારે?
એ મારતું હોય.
એટલે એ માયખ્યું કઈડે એટલે બીજું કઈ નહીં.
હે
એ આ કંઈક કઈડતું હોવું જોઈએ.
રેડી છે હારી.
અરે માખ્યું કોડે.
બે પાટા મારી, બે પાટા ઠોકી લીધી.
જો હજી પાટા ઉલા રહી આને બિસાડીને લાગે ને આંખમાં બાંખમાં લાગ્યું શું કરવું?
અહીંયા છે ને.
બાપ હાલે હાલે હઈ પાટડી. આ નીણ નાખવી જો કદી કંઈક તણખીલી એ તો ખાહે. તો ભાઈ ઢોરને હે ને ટણા આપણે દઈ એને ખાવા, એ લગભગ આખે આખું રાડું ખાઈ જાય. કા અરે ખાઈ જાય તો શું વાંધો? આ ખાઈ ગઈ જો. કાલે મેં એક રાડું દીધું હતું, કાલે ખાઈ ગઈ હતી.
હાલે <laughs> બે પારે ખાતા શીખી ગઈ છે પાડી પણ. તો હાલો દોસ્તો, આપણે જઈએ છીએ થોડુંક પારા ઉપર વાવેલું છે ને એના પાવા, કારણ કે વાવ્યા પછી એને વરસાદ નથી થયો ને એટલે એ થોડુંક ધૂળ છે ને એ કોરી મોરી છે. તો આપણે ત્યાં જઈએ પારા ઉપર, કારણ કે આની કદાચ પારો છે ને ત્યાં વાવેલું છે, તો એ પાઈ આવીને તમે આ બાજુ જોઈ શકો માંડવી. તો જેમ પીડેશ હતી એમ અત્યારે અહીંયા પૂરેપૂરી રીતે કારે પકડી લીધી. જોઈ લ્યો, બે ત્રણ દિવસમાં ખાલી વરસાદ નથી આવ્યો એમાં અહીંયા કારે પકડી લીધી. તો વિચાર કરો, હાથી હાલી જાય અને પછી એક વખત નેદાઈ જાય તો એની હરવાઈ કેવી હશે, કે અલગ જ હશે, એ આપણે જોવું. એટલે અટાણે જો કારે પકડી લીધી, જરાય પીડાઈશ છે નહીં. તો આપણે હવે ચડી જાય દોસ્તો અહીંથી પારા ઉપર. પારા ઉપર ચડી ગયા પછી છે આપણે હેલા જઈએ ઓની કોઈ, અને ત્યાં આપણી ડોલ ને હવે દોયડું ને બધું પડ્યું, તો સેલામાં પાણી હેમાં ભરી ભરીને અને આપણે પાવાનું છે. તો હાલીએ પારા ઉપર થઈ અને ઓની કર જે વાવેતર કર્યું ને એમાં પાઈ દઈએ એટલે એનું બિયા હે પલરી જાય તો એ ઉગી જાય. એટલે એવું હે ને આજ તો કંઈ બે દિવસ હાવ વરાપ છે કે વરસાદ વરસાદ છે નહીં. તો હાલો ઓની કર જઈ અને થોડુંક વાવેતર કર્યું ને એને પાઈ દઈએ. તો હાલો દોસ્તો, આપણે અત્યારે કામ હાલે છે જો ડોલ ને હિહણિયું લઈને અને આપણે છે અહીંયા આ કાંઠે ઉતરી અને એમ શું છે કે આપણે જે થોડાક વાવેતર કર્યું છે ને આ બધી એ પછી વરસાદ નથી થયો તો આપણે થોડુંક ટોઈ દઈએ ને. તો આ શીસણીયું લઈ અને હું નાખું છું આમ, એટલે ત્યાંથી છે એ મને સીધે સીધી ડોલ છે આમાં ભરાઈ જાય. જો આગળ સીધે સીધું આવી સીધે સીધી ડોલ ગઈ હવે, અને એ પાણીને ભરાય એટલે આપણે સીધી એને ખેંચી લેવાની કાંઠે થઈ. અહીંથી આમ થઈને બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે એ છે ને ડોલ ધીરે ધીરે આવે, આખા ભરાઈને જો આવી ગઈ ડોલ. તો હાલો હવે એને ડોલને લઈ જઈએ ઉપર અને મૂકી દઈ કાંઠે. તો જો એટલું પાણી આવ્યું ભરાઈને, તો થોડું થોડું પાણી ભરાઈને હીહણીએથી સીસી લઈ અને આમાં થોડુંક છે તો આની કોઈ પારે થોડુંક વાવેલું હોય ને શાકભાજી એ પી જાય એટલે એક કામ પતી જાય. તો દોસ્તો સામે ઓની કોઈ હેઠે મોરલે કરાઈ પૂરી છે, બને એટલો આપણે જોવાનો અને ખેંચવાનો પ્રયત્ન કરીએ કે આપણે દેખાય કળા. જો એક્ઝેક્ટ તમને અત્યારે જો બસ એ પાછળ ફરે છે અને ત્યાં તમને દેખાતું હશે મોરલે એ સામે કડાઈ કરી છે. એક્ઝેક્ટ તમને છે ને આ બાજુથી જો મારી આંગળી છે ને એ તમને એટલું દેખાય જાય પછી તો એ થાંભલા પડખે જે છે મોરલે કડાઈ કરી છે, પણ બહુ સેટો છે આપણે ફરતો કળા કરે છે, આ બાજુ ફરે કઈ ઓલી બાજુ ફરે પણ આપણે દેખાતું નથી એટલું બધું નજીકથી.
તો જો જે આની કર આ બધે એમાં ભીનું ભીનું છે અને આ બાજુ આપણે જે ભીંડાને વાઢ મૂક્યો હતો દોસ્તો, તો એમાં જો આમાં હજી ભીનું ભીનું છે, હજી થોડાક કોપડ પડે છે, તો એમાં ધૂળ સડી ગઈ ને એના હિસાબે થોડાક ભીંડા ઓલા થઈ ગયા છે. નકર કુણે ફૂલે ફૂલ આવી ગઈ, પણ હમણાં રોકાઈ ગઈ છે. આ બધી આમાં બધી એમ જ છે, ક્યાંક ક્યાંક જો ઉઈગા છે નવા ભીંડા, જો કે એમાં તો કંઈ નક્કી ના કહેવાય આવે કે ના આવે, પણ આજે વાઢ મૂકેલો હતો એમાં કંઈક આવશે, પણ હજી વાર લાગશે, કારણ કે આમાં હજી આ આજે ભાગ છે ને પીરો પડીને ખરી જશે આ. તો જરીક વરાપ થાય ને એટલે પછી બધું આવવા માંડશે. તો હાલો આપણે દૂધના કેટલા આવી ગયા છે અને હાલો હવે ધીરે ધીરે હાલતા થાય. હવે જો માંડવી આખા ખેતરું લીલકાઈ ગયા પૂરેપૂરા. અને આમે જો અમુક વેલી જાય વાઢી લેતી આપણે ભીંડાની, એ તો કુણે ફારી પકડી ગઈ છે, પણ એક પ્રોબ્લેમ છે, આજે ગારો સડી ગયો ને એ ઉતરે ને પછી ભેગું થાય. તો હાલો દોસ્તો, થઈ ગયા છે આપણે આજે નવરા નવરા વહેલા વહેલા, જો કે સાડા છ જેવું ટાઈમ થઈ ગયો છે ને અત્યારે આપણે હાલીએ છીએ પાછા ગામમાં. તો કેટલા ડોલો ને બધું લઈને ઘડીક આ બધે આ પારે આખે આખે આમ ઓલા વાવ્યા હતા ને તો એને પવાઈ ગયું છે, કારણ કે વરસાદ છે નહીં હમણાં એટલે પાવા પડ્યા. તો ઓમ ઓમ તો જોઈએ તો કોટા કાઢે છે જોઈએ તો, પણ તો એ છે એક પાણી છે ભેજ ભેજ લાગી જાય તો એ સારી રીતે થઈ જાય. એટલે પાણી છેલ્લા ભર્યું હતું તો ત્યાંથી ડોલું લઈ લઈને અને આ સાઈડ ને આ સાઈડ બે ઠેકાણે હે પવાઈ ગયા છે. તો આપણે લેવાઈ ગયા છે કેટલા ડોલનું કામ થઈ ગયું છે પૂરું. તો ભેજ લાગી જાય એટલે એનો ઉગાવો છે સારા પ્રમાણમાં આવી જાય. તો હાલો બધું લઈને હવે નીકળીએ ગામમાં. તો દોસ્તો મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ. બાકી કઈ રસ્તામાં હશે તો જોતા જાઉં, અને બાકી ગાડી આપણી સાઈડ વાં પડી છે ત્યાંથી લઈને છે આપણે હાલવાનું છે. તો હાલો હવે જય રામે રામ મુરલીધર અને જય દ્વારકાધીશ.